Chhota Udepur જિલ્લાની જીવાદોરી ગણાતી ઓરસંગ નદી ભારે વરસાદના કારણે બે કાંઠે વહી રહી છે. બોડેલી તાલુકાના જોજવા ગામ પાસે હાડબંધ ઓવરફ્લો થયો છે અને નદીના લગભગ દસ પગથિયા પાણીમાં ડૂબી ગયા છે. જિલ્લાની તમામ નદીઓ નર્મદા નદીમાં સમાતી હોવાથી નર્મદા નદી પણ બે કાંઠે વહેતી હોવાથી પાણીનો નિકાલ થઈ શક્યો નથી, જેના કારણે ઓરસંગ સહિત અન્ય નદીઓનું જળસ્તર સતત વધી રહ્યું છે.
Chhota Udepur જિલ્લામાં ધોધમાર વરસાદ પડતા Chhota Udepur ની જીવાદોરી સમાન ગણાતી ઓરસંગ નદી છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, ઓરસંગ નદી બે કાંઠે વહી રહી છે. સાથે સાથે જોજવા હાડબંધ છે તે પણ ઓવરફ્લો થયો છે, જ્યારે તમામ પગથિયાઓ ડૂબી ગયા છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આખો જે પટ છે તે પટમાં ચારે કોઈ પાણી પાણી છે. અહીંયાથી હવે જે ઓરસંગ નદી છે તેનું જળસ્તર વધવા પાછળનું કારણ મુખ્ય છે કે નર્મદા નદીમાં ભળે છે. નર્મદા નદીમાં હાલ પાણી બે કાંઠે નર્મદા નદી વહેતી હોવાથી ઓરસંગ નદીનું જળસ્તર નર્મદા નદીમાં સમાતું નથી અને જેના કારણે સપાટી વધી રહી છે. Chhota Udepur જિલ્લાની તમામ નદીઓ બે કાંઠે વહી રહી છે, ત્યારે ખેડૂતો માટે એક સારા સમાચાર છે, પરંતુ નદીઓનું જળસ્તર વધતા લોકોમાં ચિંતા વધી છે. રફીક ધણીવાલા, GSTV.